પારડી પંથકમાં એક જ દિવસમાં બે અલગ અલગ અકસ્માતોના બનાવ બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
પારડી તાલુકાના મોટા વાછવાના ડોક્ટર પ્રફુલ પટેલ પોતાની મોપેડ બાઇક પર આસમા ગામ તરફ જતા હતા. તે સમયે વળાંક પાસે પૂર ઝડપે દમણની એક mini luxury bus number DD 03 C 9837ના ચાલકે ગફલત ભરી રીતે વાહન હાંકી ટીવીએસ મોપેડ નંબર GJ 15 5520 પર આવતા ડોક્ટર પ્રફુલ પટેલને ટક્કર મારી ઈજા પહોંચાડી હતી. જે અંગે અકસ્માતની ફરિયાદ દિવસે દિવ્યેશ ગોવિંદભાઈ પટેલે પારડી પોલીસ મથકે નોંધાવી હતી. તેમજ આજરોજ પારડી પાર નદી બ્રિજ પર સવારે 7:30 કલાકે Hero Honda bike number GJ 15 MM 2498 અને GJ 15 SS 1794 વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બાઇક પર બેસેલા ત્રણ યુવાનોમાં પોણિયા પારડીના ભરત અને શૈલેષને ઈજા પહોંચતા ભરતને મોહનદયાળ હોસ્પિટલ અને શૈલેષને કસ્તુરબા હોસ્પિટલ વલસાડ ખાતે 108 એમ્બ્યુલન્સમાં ખસેડાયા હતા. જ્યારે એક બાઇક ચાલક વાંસદાના યુવાનને ઈજા પહોંચી હતી, જેને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. અકસ્માત અંગે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.